નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડીસા અગ્નિકાંડમાં મોટો ખુલાસો, શ્રમિકોને સુતળી બોમ્બ બનાવવા લવાયા હતા, પરિવારજનો આઘાતમાં. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા 21 શ્રમિકોએ જીવ ગુમાવ્યો છે. હવે ગુજરાત સરકાર દ્વારા હાલ 18 શ્રમિકોના મૃતદેહોને પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. એવામાં હવે આ મામલે એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. અત્યાર સુધી અહીં ફટાકડાનું ગોડાઉન હોવાનું જણાવવામાં આવી રહ્યું હતું, ત્યારે હવે પરિવારજનોએ આ ફેક્ટરી વિશે મોટો ખુલાસો કર્યો છે, જેમાં મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે મધ્યપ્રદેશથી સુતળી બોમ્બ બનાવવા માટે શ્રમિકોને ગુજરાત લાવવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશ મોકલાયા મૃતદેહો. મળતી માહિતી મુજબ રાજ્ય સરકાર દ્વારા જરૂરી પ્રક્રિયા અને પોસ્ટમોર્ટમ બાદ મધ્યપ્રદેશના સિંગલપુરના 18 શ્રમિકોને મધ્યપ્રદેશ મોકલવામાં આવ્યા છે. પરિવારજનોએ આ વિશે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે જ્યાં અકસ્માત સર્જાયો ત્યાં ફક્ત ગોડાઉન ન હતું, પરંતુ ફટાકડા બનાવવામાં આવતા હતા. ગોડાઉનના નામે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. મધ્યપ્રદેશથી શ્રમિકોને સુતળી બોમ્બ બનાવવા માટે લાવવામાં આવ્યા હતા. નારોલથી મોકલાવાતો હતો એલ્યુમિનિયમ પાવડર. આ સિવાય ફટાકડાની ફેક્ટરીમાં સુતળી બોમ્બ બનાવવાને લઈને પણ મોટા ખુલાસા થઈ રહ્યા છે, જેમાં અમદાવાદના નારોલનો માસ્ટરમાઇન્ડ સામે આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નારોલના અગ્રવાલ નામનો વ્યક્તિ અહીં ફટાકડા બનાવવા માટે એલ્યુમિનિયમ પાવડર મોકલવામાં આવતો હતો. કોઈ પણ સરકારી મંજૂરી વિના અહીં ધોળા દિવસે ફટાકડા બનાવવામાં આવતા હતા. 21 જિંદગીઓ ભૂંજાયા બાદ પણ સરકાર ઊંઘતી ઝડપાઈ છે. પરિવારજનોનો ગંભીર આરોપ. નોંધનીય છે કે તંત્ર દ્વારા જાહેરાત કરાયા બાદ પણ પરિવારજનો હજુ આરોપ લગાવી રહ્યા છે કે અમને મૃતદેહની સોંપણી કરવામાં નથી આવી, મૃતદેહોને બારોબાર રફે દફે કરવામાં આવ્યા છે. અમે ગુજરાત આવી રહ્યા હતા, તેમ છતાંય મૃતદેહોને અમારી જાણ બહાર મધ્યપ્રદેશ મોકલી દેવામાં આવ્યા છે. પરિવારજનો ડીસા સિવિલ સામે ભારે આક્રંદ સામે ન્યાયની માંગ કરી રહ્યા છે. TV18 news, Banaskantha.